નમસ્તે. આજના વાલીઓની મોટી સમસ્યા, મારા વહાલા બાળકને કયા માધ્યમમાં ભણવા મૂકું? પણ માતૃભાષાનું મહત્વ જાણવા છતાં મૂકે તો અંગ્રેજી માધ્યમમાં જ. માતૃભાષા બાળકના આત્માની, હૃદયની ભાષા. તેને સમાજ અને સંસ્કૃતિ સાથે જોડી સારા સંસ્કારોનું સિંચન માતૃભાષાથી જ થાય છે. તેનો મૌલિક વિકાસ થાય છે. આવું દરેક વાલી જાણે જ છે. છતાં આધુનિક સમાજમાં એકબીજાનું અનુકરણ કરી પોતાના સંતાનને મૂકે છે અંગ્રેજી માધ્યમમાં. તો એ વાલીઓને જગાડવા, યોગ્ય નિર્ણય લેવા માટે શ્રી પંડિત રત્નચંદ્રજી જૈન કન્યા શાળાની વિદ્યાર્થીનીઓ આપની સમક્ષ પ્રસ્તુત કરે છે શેરી નાટક. વિષય છે માતૃભાષામાં ભણતરનું મહત્વ. જાણવા, સમજવા, સ્વીકારવા છતાં અપનાવતા અટકો છો શા માટે?
શા માટે, શા માટે? સાંભળો રે સાંભળો, દાદા દાદી સાંભળો, મમ્મી પપ્પા સાંભળો, નાના મોટા સાંભળો, નાટક દિલની વાત બોલે, નાટક દિલની વાત બોલે, સાંભળો રે સાંભળો, સાંભળો રે સાંભળો, સાંભળો રે સાંભળો. તું વાણી વિચાર મારી ગુજરાતી ભાષા, તું બુદ્ધિ વેપાર મારી ગુજરાતી ભાષા, તું સંવેદન પ્યાર મારી ગુજરાતી ભાષા, તું જીવન શૃંગાર મારી ગુજરાતી ભાષા. વાંચી ગાય વિચાર તું અને સમજણનો આધાર તું, સાઈ કહે સંસ્કાર તું અને વાલપનો વ્યવહાર તું, ભઈ વાલપનો વ્યવહાર તું, ભઈ વાલપનો વ્યવહાર તું.
ગાંધીજીના મત પ્રમાણે શિક્ષણનું માધ્યમ માતૃભાષા જ હોવું જોઈએ, કારણ કે બાળક માતૃભાષાના માધ્યમથી જ પોતાની સંસ્કૃતિનું વાસ્તવિક શિક્ષણ મેળવી શકે છે. કારણ કે માતૃભાષાનો તેમનો સંબંધ તેની મા અને રક્ત સાથે જોડાયેલ હોય છે. પોતાની જ ભાષામાં પોતાની જ સંસ્કૃતિ અને જનેતાની આજ્ઞા વિહિત હોય છે. એ શીખવાથી ભાષામાં યથાર્થતા અને સ્પષ્ટતા આવે છે.
હા, શિક્ષણનો સંપૂર્ણ વિકાસ વિદેશી પ્રણાલીથી નહીં, કિંતુ ભારતીય સંસ્કૃતિથી થાય છે. શિક્ષણનું માધ્યમ તો માતૃભાષા જ હોવું જોઈએ, આવું કવિવર રવિન્દ્રનાથ ટાગોરે કહ્યું હતું.
હવે તો માતૃભાષાની શાળાઓ પણ અંગ્રેજી માધ્યમ જેવી ભૌતિક સુખ સુવિધાથી પૂર્ણ છે. તેમાં વિનામૂલ્યે શિક્ષણ અપાય છે. છતાંય આ દશા,
આ દશા, આ દશા!
તો સમાજ અટકે છે ક્યાં?
અટકે છે ક્યાં ભાઈ, અટકે છે ક્યાં? અટકે છે ક્યાં ભાઈ, અટકે છે ક્યાં? અટકે છે ક્યાં ભાઈ, અટકે છે ક્યાં? અટકે છે.
ક્યાં ભાઈ, અટકે છે ક્યાં?
મારું સંતાન પાછળ રહી જશે એવો છુપ્પો ડર વાલીઓને સતાવી રહ્યો છે.
અરે, ડર નહીં, માતા પિતાની અધૂરી ઈચ્છા. પોતાની અધૂરી ઈચ્છા માતા પિતા પોતાના સંતાનોના માધ્યમ દ્વારા પૂર્ણ કરવાના સ્વપ્ન જુએ છે અને પોતાના સંતાનોને અંગ્રેજી માધ્યમમાં મૂકે છે.
અરે, પણ પોતાની ઈચ્છા પૂર્ણ કરવા માટે બાળ માનસ પર આટલો બધો જુલમ આ વાલીઓ સમજતા કેમ નથી? દરેક માતૃભાષાની શાળામાં ગુજરાતી સર્વોત્તમ અને અંગ્રેજી ઉત્તમના ધોરણે શિક્ષણ અપાય છે. ઉપરાંત સ્પોકન અંગ્રેજીના વર્ગો પણ ચાલી રહ્યા છે. અંગ્રેજી સાથે તાલ મિલાવવાના પ્રયત્નો તો થઈ જ રહ્યા છે, તો પછી ડર શાનો છે?
અરે, ડર નહીં, આંધળું અનુકરણ કહે, આંધળું અનુકરણ. અહીં તો મને અક્ખાના છપ્પાની એક પંક્તિ યાદ આવી. અજ્ઞાનને જે પહેરે વેશ, બહાર નીકળે દેખા દેખ. અજ્ઞાનને જે પહેરે વેશ, બહાર નીકળે દેખા દેખ.
હા, અનુકરણ જ કહેવાય ને. સફળતાના શિખરે પહોંચેલા દરેકે દરેક વ્યક્તિએ પોતાની માતૃભાષામાં જ શિક્ષણ મેળવ્યું છે. રાષ્ટ્રપિતા ગાંધીજી, રવિન્દ્રનાથ ટાગોર, જ્યોતિન્દ્ર દવે, એપીજે અબ્દુલ કલામ કે વર્તમાન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી, દરેકનું શિક્ષણ માતૃભાષામાં તો થયું છે.
એટલું જ નહીં, ફાધર વેલેસની મૂળ ભાષા સ્પેનિશ અને કાકા સાહેબ કાલેલકરની મરાઠી, તો એ આપણા ગુજરાતી સાહિત્યમાં કેટ કેટલુંક લખ્યું છે, માટે તેઓ સવાયા ગુજરાતી કહેવાયા. આનાથી વિશેષ પુરાવા બીજા કયા હોવા જોઈએ?
હવે તો ઉચ્ચ શિક્ષણ પણ માતૃભાષામાં મનગમતા વિષય સાથે મેળવી શકાય તેવી વ્યવસ્થા પણ વર્તમાન વડાપ્રધાનજીએ કરી જ છે. એટલે જ તો માતૃભાષાના શિક્ષણને ભાર વગરનું કહ્યું છે.
ભાર વગરનું ભણતર, ભાઈ, ભાર વગરનું ભણતર. માતૃભાષામાં શિક્ષણ એટલે ભાર વગરનું ભણતર, ભાઈ, ભાર વગરનું ભણતર.
તે ખરું, પણ મને એક શંકા સતાવે છે. નબળી આર્થિક પરિસ્થિતિવાળા બાળકો માતૃભાષાની શાળામાં શિક્ષણ મેળવવા આવે છે. પરિણામે તેમની ભાષા, રહેણી કરણીનું અનુકરણ આપણું બાળક કરે છે. તેમની બોલી ભાષા, અપશબ્દો આપણા બાળકો જલ્દીથી શીખે છે અને અંગ્રેજી માધ્યમની શાળામાં સંપન્ન ઘરના બાળકો હોય છે, એટલે બાળકમાં કુટેવની ચિંતા જ રહેતી નથી.
અરે, એવું થોડી છે. તેઓના ઘરમાં પૈસાની છૂટ હોવાથી તેઓ ખોટી સંગતે ચડતા અટકતા જ નથી. માટે ચિંતા તો આ બંને જ પ્રકારના બાળકોની હોય, પરંતુ કુટેવોનું અનુકરણ બાળકો જલ્દીથી કરે છે.
સાચી વાત છે. અહીં વાંક બાળકોનો નથી, સમસ્યા તેમની પરિસ્થિતિ ઊભી કરે છે. કુમળા છોડને વાળીએ તેમ વળે. એટલે જ તો માતૃભાષાની શાળામાં મૂલ્યો પર વધુ ભાર આપવામાં આવે છે. પણ મૂલ્યોના સિંચન દ્વારા રસ્તો ક્યાં નથી મળતો, તેઓ કોઈ પણ પરિસ્થિતિમાં રસ્તો શોધી જ લે છે.
હા, એકદમ સાચી વાત. હવે અમારી શાળાની જ વાત લો ને. અમારી શાળામાં તો શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોકોની સાથે સાથે સંસ્કૃતના વિવિધ શ્લોકો અને સુભાષિતો પણ શીખવે છે. સંસ્કૃતિ સંવર્ધન અંતર્ગત રામાયણ, મહાભારત અને ક્રાંતિગાથાની પરીક્ષા પણ લેવામાં આવે છે.
એટલે જ તો માતૃભાષામાં શિક્ષણ આપણા સાંસ્કૃતિક વારસાને જાળવવામાં મદદ કરે છે અને વધુ સારી સમજણને પ્રોત્સાહન આપે છે. અહીં વાત કેવળ ભાષાની નથી, તે આપણી સંસ્કૃતિ, આપણી પરંપરા અને મૂલ્યોની જાળવણી પણ માતૃભાષા દ્વારા થાય છે.
સાચી વાત છે. સંશોધન દર્શાવે છે કે જ્યારે બાળકોને તેમની મૂળ ભાષામાં શીખવવામાં આવે ત્યારે તેઓ વધુ ઝડપથી શીખે છે અને જટિલ ખ્યાલો વધુ સારી રીતે સમજી શકે છે.
પણ વૈશ્વિક સ્પર્ધાત્મકતા માટે અંગ્રેજી જરૂરી છે. આપણે વિદ્યાર્થીઓને આંતરરાષ્ટ્રીય તકો માટે પણ તૈયાર કરવાની જરૂર છે.
એ સાચું, પણ આપણી માતૃભાષાના ભોગે નહીં, કારણ માતૃભાષામાં શિક્ષણ મેળવીને તેઓ આંતરરાષ્ટ્રીય તકો હાંસલ કરી જ શકે છે.
કોણે કહ્યું કોણે કહ્યું કે માતૃભાષામાં શિક્ષણ મેળવેલ બાળક પાછળ રહી જાય છે? આજે અમારી શાળાની ભૂતપૂર્વ વિદ્યાર્થીની પોતાના વ્યસ્ત સમયમાંથી સમય કાઢીને અમારી શાળાની વિદ્યાર્થીઓને ફ્રીમાં ડેન્ટલ ચેકઅપ કરીને આપી રહી છે અને સાથે સાથે તેમને મોટિવેશનલ લેક્ચર પણ આપે છે.
હા, તમારી વાત સાચી છે. અહીં મદદ કરવાની શુભ ભાવના તેમનામાં નાનપણથી જ વણાઈ ગઈ છે અને પરિણામે તેઓ ઋણ ચૂકવવાનો મોકો ચૂકતા જ નથી.
અરે, બીજી મહત્વની વાત તો એ છે કે તેમના માતા પિતા મોટી ફી અને ઘણા ટ્યુશનના ખર્ચામાંથી બચી ગયા. તેમની દીકરીને નું બાળપણ જીવવાનો સુંદર મોકો આપ્યો હતો. તેમની દીકરી ગોખણિયા જ્ઞાનથી ચોક્કસ દૂર રહી છે.
પણ એક વાત કહું, અંગ્રેજી માધ્યમની શાળાઓમાં ઘણી બધી એક્ટિવિટી શીખવાડાય છે.
અરે, પણ આ બધું સ્વખર્ચે થાય છે, જ્યારે માતૃભાષાની શાળામાં વિદ્યાર્થીનીઓ આ બધી જ પ્રવૃત્તિ શીખે છે, જેમ કે સંગીતના વિવિધ વાજિંત્રો વગાડવા, વિવિધ પ્રકારના સ્પોર્ટ્સ, બાસ્કેટબોલ, ચેસ, જિમ્નાસ્ટિક, આ બધું થાય છે અને તેથી જ વિદ્યાર્થીઓનો સર્વાંગીણ વિકાસ શક્ય બને છે. માટે તેઓ આંતરરાષ્ટ્રીય સ્તરે સફળતા મેળવવામાં પાછા પડતા નથી.
નવી નવી ટેકનોલોજી અંગ્રેજી માધ્યમમાં ભણ્યા હોવાથી જલ્દીથી આત્મસાત કરી શકાય છે. ટેકનોલોજીથી બાળકો બધી જ જાણકારી સરળતાથી મેળવી શકે છે અને અપડેટ રહી શકે છે. ટેકનોલોજી બાળકોને નવું શીખવા માટે ઉત્સાહિત કરે છે.
ડિજિટલ ક્લાસરૂમ જટિલ વિષયવસ્તુને સરળ બનાવી દે છે, જેને બાળમાનસ ઝડપથી ગ્રહણ કરી શકે છે. દરેક પ્રકારની જાણકારી ગૂગલ દ્વારા બાળક સરળતાથી મેળવી શકે છે. આ માટે અંગ્રેજીનું જ્ઞાન આવશ્યક છે.
અરે લ્યો, કરો વાત. ડિજિટલ ક્લાસરૂમ તો માતૃભાષાની શાળામાં પણ છે. ટેકનોલોજીનો ઉપયોગ તો તે લોકો પણ શીખે છે અને હવે તો એઆઈના ઉપયોગથી માતૃભાષાની શાળામાં ભણતા વિદ્યાર્થીઓને પણ બધું જ વ્યવસ્થિત આવડે છે. માટે માધ્યમ બદલવાની કોઈ જરૂર જ નથી.
અંગ્રેજી માધ્યમની શાળાઓનું માર્કેટ.
થાય છે, તેમને રેટિંગ મળે છે. આવું ક્યાં માતૃભાષાની શાળામાં થાય છે?
અરે, આ તો બીજી માતૃભાષાવાળી શાળાઓની સમસ્યા છે. અમારી શાળા આ બાબતે અપવાદ છે. સોશિયલ મીડિયા પર અમારી શાળા ખૂબ જ એક્ટિવ છે. વર્તમાનપત્રોમાં અમારી શાળાના અહેવાલો આવે છે. જો બધી જ માતૃભાષાની શાળા આ બધી જ પ્રવૃત્તિઓથી ધમધમે તો આ સમસ્યા જ ઊભી નથી થતી. એટલે માર્કેટિંગ તો માતૃભાષાવાળી શાળાનું પણ થવા લાગે છે અને સારું નામ પણ થવા લાગે છે.
સાચી વાત છે. હવે મને તમારી વાત સમજાય છે. એટલે શિક્ષણનું માધ્યમ તો માતૃભાષા જ હોવું જોઈએ.
હા, માતૃભાષા જ હોવું જોઈએ.
હા, આ બધું જોતા માતૃભાષાની શાળા દરેક બાબતે શ્રેષ્ઠ જ જણાય છે. તો તો પછી સંકોચની કોઈ અવકાશ રહેતો જ નથી.
તો તો હવે માતૃભાષામાં શિક્ષણ મેળવવા માટે કોઈ ખચકાટ રહેતો જ નથી. તો રાહ શેની જુઓ છો? ચાલો, પ્રવેશ મેળાની શરૂઆત અત્યારથી જ કરીએ.
હા, ચાલો. માવજતમાં માપ ન હોય, પ્રેમમાં હિસાબ ન હોય, લાગણીમાં ગણતરીઓ ન હોય, વાત્સલ્યમાં વ્યવહાર ન હોય, સ્નેહમાં સરખામણી ન હોય અને માતૃભાષામાં શિક્ષણ મેળવવા માટે કોઈનો ખચકાટ ન હોય, કોઈનો ખચકાટ ન હોય.
તો હવે શિક્ષણનું માધ્યમ
માતૃભાષા, માતૃભાષા.
ધન્યવાદ.